હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છે શિયાળા સ્પેશિયલ, શિયાળાનું વસાણું કહીએ તો ચાલે એવા સ્પેશિયલ અડદિયા પાક. એકદમ સ્પેશિયલ ટિપ્સ અને ટ્રીક સાથે સાવ સોફ્ટ બનશે એવા આપણે અડદિયા બનાવવાના છીએ.
Welcome to my channel રસોડાની રંગત. Please share, subscribe and like.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. અડદિયા બનાવવા માટે આપણે પહેલાં તો અડદની દાળને દળી અને એનો લોટ લીધેલો છે. તો બજારમાં તૈયાર પણ મળે છે આ લોટ. સામે એટલી ખાંડ અને ઘી લઈ લીધું છે ફ્રેન્ડ્સ. તો આ ક્વોન્ટિટી બધી સરખી રાખી શકાય છે અને સેમ સેમ બધી કન્ડિશન. જે અડધો કિલો ચણાનો અડદનો લોટ હોય તો સામે એટલી ખાંડ અને સામે એટલું ઘી એડ કરવાનું. અને સામે ડ્રાયફ્રૂટ્સ તમે જોઈ શકો છો, કાજુ બદામને કટ કરી લીધા છે. અને અડદિયાનો મસાલો તમે તૈયાર આવે છે એ પણ યુઝ કરી શકો છો અને ઘરે પણ બનાવી અને અડદિયાનો મસાલો તમે વાપરી શકો છો. હવે આપણે આ અડદના લોટને ઘી નાખી અને એક પેન ઉપર ગરમ કરવા મૂકી દઈએ. લોટને સારી રીતે શેકાવા દેજો પડે એ જ આ એક મેઇન ખૂબી છે. જો લોટ સારી રીતે શેકાય નહીં તો સામે એટલો સમય આપણે લાંબો સમય અડદિયાને સાચવી શકીએ નહીં અને એનો ટેસ્ટ પણ સારો આવે નહીં. એટલે લોટ આપણે સારી રીતે શેકવાનો છે. એના માટે ખાસ ટ્રીક અને ટિપ્સ તમને આપીશ, તો તમે જોતા રહેજો એન્ડ સુધી. અને સારી રીતે આપણે હવે લોટને શેકી લઈએ ફ્રેન્ડ્સ. પહેલાં તો ઘી બધું એડ થઈ જાય. જો તમે ઘીને થોડું ઓછું ક્વોન્ટિટી રાખવી હોય, મેં મીડિયમ ક્વોન્ટિટીમાં ઘી એડ કર્યું છે અને વધારે ખાતા હોય તો આમાં તમે ઘી વધુ પણ એડ કરી શકો છો, પરંતુ આટલું ઘી ઇનફ છે. સારી રીતે એટલું ઘી બસ કહેવાય. હવે આપણે સારી રીતે મિક્સ કરી અને મીડિયમ ફ્લેમ ઉપર લોટને આપણે શેકતા જઈશું. તો આપણો લોટ હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તવીથો હલાવતું રહેવાનું છે, જેથી કરી અને નીચે બેસે નહીં અને જરા પણ દાજે નહીં, અને એવી રીતે આપણે શેકતા રહેવાનું છે. અને એકદમ લાલ થવા દેવાનો છે અને સરસ મજાની સ્મેલ આવવા વળગી જાય એમાંથી અને એકદમ ઘી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. થોડો થોડો એનો કલર ચેન્જ થતો જશે. અને અહીંયા થોડું એવું ઘી મેં પાછું એડ કરી દીધું છે કે એવું લાગે છે કે થોડું ઘી ઓછું લાગે તો તમે ફરીથી એમાં એડ કરી શકો છો. અને હવે આપણે લોટ ધીમે ધીમે શેકાતો રહ્યો છે. તમે જોઈ શકો છો એકદમ લાલાશ પડતો થવા માંડ્યો અને એ ફોહરો ફોહરો લોટ થવા માંડે અને એકદમ ક્રિસ્પીનેસ એમાં આવવા માંડે ત્યાં સુધી આપણે શેકવાનો છે. હજુ પણ આનો કલર લાલ થવા દેવાનો છે. જોઈ શકો છો તમે, એકદમ લાલ થઈ અને ઘી બધું છૂટું પડી ગયું છે. એનું ફર ચારે બાજુ તમે જોઈ શકો છો. પહેલાં લોટ એકદમ આવો લાલાશ પડતો ન હતો અને હવે થોડો લોટ શેકાય અને આવો કલર ચેન્જ થઈ ગયો છે. આ સમયે એક વસ્તુ આપણે એડ કરવાની છે ફ્રેન્ડ્સ, કે જેનાથી આપણા અડદિયા એકદમ પોચા અને મસ્ત બનશે.
તો હવે આપણે આવી રીતે થોડો સમય માટે મેં ગેસ બંધ કરી દીધો છે. લાલ એકદમ અડદિયો થઈ ગયો હતો એટલે ગેસ બંધ કરી દીધો. હવે મેં એક કપ જેટલું દૂધ લીધું છે. હવે દૂધને આમાં એડ કરી દઈશ એટલે આ લોટ આખો ફરીથી પાછો તમને ફહરો થઈ અને ઉપર જોવા મળશે. હવે એને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો. હવે પાછું થોડી વારમાં એ પાછું સેમ કન્ડિશનમાં લોટ આવી જશે અને આમાં અડદિયાની એકદમ સોફ્ટનેસ આવી જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો આપણો અડદિયો નો આખો લોટ શેકાય અને એમાં દૂધ મિક્સ થવાથી એ ફૂલી અને સરસ થઈ ગયો છે. હવે પાછી એની ને એક એ હતી એ કન્ડિશનમાં પાછો લોટ એવો સરખો થઈ જશે ત્યાં સુધી આપણે હલાવતા રહીશું. આ પ્રોસેસ કરવાથી આપણે ચાસણીમાં લોટ એડ કરીએ એ મસ્ત મજાનું પાછું આપણું જે ટેસ્ચર બને છે ને એ મસ્ત સરખું બની જાય. હવે બીજી બાજુ આપણે ચાસણી બનાવી લઈશું. એમાં થોડું એવું આપણે પાણી એડ કરી દઈશું. હાફ કપ જેટલું પાણી એડ કર્યું છે અને આપણે ચાસણી બનાવવાની છે. અને કન્સિસ્ટન્સી આને આપણે એક તાર જેટલી ચાસણી બનાવવાની છે. અને પહેલાં લોટમાં આપણે દૂધ એડ કર્યું છે ને તેનાથી આપણે ચાસણી એડ કરવાથી પછી જે આપણે ઢેફલી બનશે ને એકદમ સોફ્ટ બનશે અને ગમે તેવી ચાસણી કડક રાખશો ને વધારે પડતા ઢેફલા એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે ચાસણી એક તારની બનાવવાની છે. તો તમે જોઈ શકો છો. હવે એને ચેક કરવા માટે પણ એક તમને ટિપ્સ આપું છું કે જેનાથી તમે ફર્સ્ટ ટાઈમ ચાસણી બનાવતા હશો તો પણ ચાસણીમાં કશો ફેર નહીં પડે. તો એના માટે આપણે એક ડીશ લઈ લેવાની છે અને એમાં ચેક કરી લેવાનું છે. જો આપણે એમાં એક ટીપું એડ કર્યું છે અને આમ સ્પ્રેડ થઈ જાય તો હજુ આપણી ચાસણી થઈ બરોબર નથી. આપણી ચાસણી હજુ થોડી કાચી છે. હાથથી પણ તમે ચેક કરી શકો છો, આમાં તાર બનતો નથી. હવે થોડો સમય થઈ ગયો છે ને ફરીથી આપણે આ જો ચાસણી એકદમ જામવા માંડી ગઈ છે. ચેક કર્યું તો એમાં એક તાર બની ગયો છે, એટલે આપણી ચાસણી પરફેક્ટ બની ગઈ છે ફ્રેન્ડ્સ. તો હવે એને આપણે એક બાજુ જે લોટ હતો શેકેલો એ બાઇન્ડિંગમાં આ બધી ચાસણી એડ કરી દેવાની છે. ધીમે ધીમે એડ કરતા જઈશું. જેવી રીતે આપણે વધારે પડતી લાગે તો ફરીથી એડ કરવાની, બાકી એ બરોબર છે. હજુ ચાસણી થોડીક વધી હશે એ બધું આપણે આમાં એડ કરી દેવાની છે. અને લોટ આપણો કેવો સરસ લાલ શેકાઈ ગયો છે. લોટ શેકાવામાં ખાસ ધ્યાન રાખવાનું. અને આમાં હવે વધુ થોડી એવી ચાસણી આપણે જે આપણે કરેલી હતી એને પણ પાછી એડ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે આમાં બધી ચાસણી એડ કરી દીધી છે અને હવે જે આપણે અડદિયાનો મસાલો હતો એને એડ કરી દઈએ.
અડદિયાનો મસાલો એડ કર્યા બાદ આપણે જે ડ્રાયફ્રૂટ્સ છે એ બધા ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામને આમાં એડ કરી દેવાના છે અને હવે એને સારી રીતે હલાવી નાખીએ. તો ફ્રેન્ડ્સ, બધા કાજુ બદામ બધું એડ કરી દીધું છે અને હવે એને સારી રીતે આપણે હલાવી લેવાનું છે. અને માથે ઉપરથી થોડો મેં સૂંઠનો પાવડર નાખ્યો છે. બધું મિક્સ કરી નાખીએ. અને એક બાજુ આપણે ડીશમાં ઘી લગાવી અને બધો આપણે અડદિયા પાકને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ કંદોઈને ત્યાં જેવા અડદિયા બને છે એવો જ ટેસ્ટ આમાં આવશે ફ્રેન્ડ્સ. અને એવી રીતે આપણે વાળીને પણ ટેસ્ટ કરી લઈશું કે ત્યાં કેવા અડદિયા બનાવે છે, તો એ પણ આપણે જોઈ લઈએ. તો હવે આપણે એકદમ બધું મિક્સ થઈ ગયું છે. જોઈ શકો છો, અડદિયાનો પાક સરસ એવો આવી ગયો છે. એક ડીશમાં આપણે જે એક માપથી લઈ અને અડદિયાને આવી રીતે પાથરી અને આમ ગોળ ગોળ શેપ આપી દઈશું. બે રીતે આપણે તમને અડદિયા હું ચેક કરીને બતાવીશ. આ પણ ફટાફટ ઠરવા માંડી ગયો અને સરસ એવો બની ગયું છે. આવા થોડા આપણે આ રીતે બનાવી લઈએ અને ત્યારબાદ આપણે એક ડીશમાં સ્પ્રેડ કરી અને અડદિયા બનાવવાના છે ફ્રેન્ડ્સ. કંદોઈ આ ટાઈપે કંદોઈને ત્યાં તમે આપણે અડદિયા વેચા હોય છે જે ફરસાણવાળાને ત્યાંથી આવી રીતે બનાવતા હોય છે. અને આપણે આપણી સિમ્પલ રીતે બધું બેટરને ઘી લગાવી અને એક ડીશમાં પાથરી દીધા છે. તો હવે એક ડીશમાં બધું બેટર આપણે અડદિયાનું પાથરી અને એના પીસીસ કરી નાખશું. તો સારી રીતે આપણે એને પહેલાં સ્પ્રેડ કરી દઈએ. સરખું સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે એના હવે થોડું ઠંડુ થાય પછી આપણે પીસ કરી લેશું. થોડો ટાઈમ આપણે ઠંડુ પડવા દેશું અને થોડો સમય ઠંડુ પડ્યા બાદ હવે એને આપણે સ્લાઇસરની મદદથી પીસ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે સારી રીતે આ બધું એકદમ કટ થઈ જાય છે. તો તૈયાર છે ફ્રેન્ડ્સ, શિયાળાનું સ્પેશિયલ વસાણું અડદિયા પાક. એકવાર તમે ટ્રાય કરી અચૂક આવી રીતે ટ્રાય કરીને જોજો, તમારે ત્યાં કંઈક અલગ ટિપ્સથી બનાવતા હશે. અને આજે આ પણ અડદિયા પાક વર્ષો જૂનો રીતથી બનાવવામાં આવ્યો છે ફ્રેન્ડ્સ. Thank you. તો પીસ આપણા બનીને રેડી છે. આભાર ફ્રેન્ડ્સ, thank you.